ફાઇનલી આજે ઇન્ટર્નશીપની સર્ટિફિકેટ પણ મળી જ ગઈ અને મીની કેરલા અમલસાડ પણ પહોંચી જ ગયા. વિડીયોમાં આગળ જુઓ.
आइए देखते हैं, फिर मजा आएगा।
ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ. તો સ્વાગત છે તમારું મારા નવા મિની વ્લોગમાં. આજે તો સવારમાં જ મેં ને તેજસ નીકળી ગયા ખેરગામ જવા માટે ને ખેરગામ આવીને પછી ભરી લીધો અહીંયાથી પેટ્રોલ ને પેટ્રોલ ભરીને પછી અમે લોકો નીકળી ગયા નવસારી જવા માટે. પછી ચીખલી જતા પુલ પરથી શિવલિંગના દર્શન પણ કરી જ લીધા અને દર્શન કરીને પછી આવી ગયા અમે લોકો ડેપો પર ને ડેપો પરથી લઈ લીધી દિવ્યાને અને પછી નીકળી ગયા જવા માટે. પછી રસ્તામાં જતા અમને ઘોડો તો દિવાલમાં ફસેલો જોવા મળ્યો ને ફસેલો ઘોડો જોઈને પછી આવી ગયા અમે લોકો હાઈ લાઈફ ટ્રાન્સફોર્મર પાસે ને અહીંયા જો બધા ટ્રાન્સફોર્મર મૂકેલા છે અને પછી જે સર્ટિફિકેટ લેવાની હતી તે પણ લઈ લીધી ને પછી નીકળી ગયા અમે લોકો ઘરે જવા માટે.
ये तो लेटेस्ट न्यूज है।
ને પછી ઘરે જતા આવી ગયા અમે નવસારી ઝુડિયોમાં અને અંદર જઈને જોયા કપડાં, પણ કપડાં તો નહીં લીધા પણ એસીની હવા લઈ લીધી અહીંયાથી.
सब क्या देखना पड़ रहा है, अच्छा है मैं अंधा हूँ।
ને પછી એસીની હવા ખાઈને અમે લોકો નીકળી ગયા બહાર જવા માટે. ને ઘરે જતા રસ્તામાં શું જોવા મળ્યું જોવા, માર્ટિનોઝનું પીઝા તો હવામાં ગોલ ફરતું છે અને આ હજુ સુધી કોણે કોણે નથી જોયો કમેન્ટ કરજો. ને બીલીમોરા જતા રસ્તામાં અંધેશ્વર મહાદેવનું મંદિર પણ આવી જ ગયું અને વિડીયો બહુ લાંબુ થઈ જશે એટલે બીજી વિડીયો પાર્ટ ટુમાં આવશે.